પ્રશ્ન નંબર 1, કયા દેશમાં બિલાડીની પૂજા થાય છે? ઓપ્શન એ ઇજિપ્ત દેશમાં, ઓપ્શન બી ઈરાન દેશમાં, ઓપ્શન સી નોર્વે દેશમાં, ઓપ્શન ડી ભારત દેશમાં. સાચો જવાબ થશે ઓપ્શન એ ઇજિપ્ત દેશમાં બિલાડીની પૂજા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, માખીના મોંમાં કેટલા દાંત હોય છે? એ 5 દાંત, બી 4 દાંત, સી 1 દાંત, ડી એક પણ નહીં. સાચો જવાબ થશે ઓપ્શન ડી માખીના મોંમાં એક પણ દાંત હોતા નથી. પ્રશ્ન નંબર 3, એવી કઈ વસ્તુ છે જે છોકરીઓ માત્ર વર્ષમાં એક જ વાર ખરીદે છે? Option A purse, option B કપડાં, option C rakhi, option D makeup. સાચો જવાબ થશે ઓપ્શન સી રાખી છોકરીઓ વર્ષમાં માત્ર એક જ વાર ખરીદે છે. પ્રશ્ન નંબર 4, સૌથી વધુ રૂપાળી છોકરી કયા રાજ્યમાં છે? ઓપ્શન એ મધ્યપ્રદેશમાં, ઓપ્શન બી ગુજરાત રાજ્યમાં, ઓપ્શન સી મહારાષ્ટ્ર રાજ્યમાં, ઓપ્શન ડી છત્તીસગઢમાં. સાચો જવાબ થશે ઓપ્શન બી ગુજરાત રાજ્યમાં સૌથી વધુ રૂપાળી છોકરી છે. પ્રશ્ન નંબર 5, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ 1 મે 1950ના રોજ, ઓપ્શન બી 1 મે 1960ના રોજ, ઓપ્શન સી 1 મે 1918ના રોજ, ઓપ્શન ડી 15મી ઓગસ્ટ. સાચો જવાબ થશે ઓપ્શન બી 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર 3, એવી શું વસ્તુ છે જે તડકે સુકાતી નથી પરંતુ છાંયડે સુકાય છે? Option A petrol, option B kerosene, option C પરસેવો, ઓપ્શન ડી કપડાં.
મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. જેનો સાચો જવાબ હશે તેની કોમેન્ટ પિન કરવામાં આવશે. પ્રશ્ન નંબર 4, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? Option A Sardar Vallabhbhai Patel, option B Shri Kanaiyalal Munshi, option C Doctor Bhimrao Ambedkar, option D Doctor Rajendra Prasad. સાચો જવાબ થશે ઓપ્શન ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણ સભાના અધ્યક્ષ તરીકે હતા. પ્રશ્ન 5, ઘડીએ ઘડીએ પેશાબ લાગવો એ કઈ બીમારીનું લક્ષણ છે? એ કિડનીની બીમારી, બી પેશાબની નળીમાં ઇન્ફેક્શન, સી પથરી, ડી કેન્સર. સાચો જવાબ થશે ઓપ્શન બી પેશાબની નળીમાં ઇન્ફેક્શન.